આજરોજ વેરાવળ ખાતે ઓપરેશન સિંદૂર અંતર્ગત ઓપરેશન શિલ્ડનો એક અભ્યાસ કરવામાં આવ્યો. આપણા જિલ્લામાં કુલ ત્રણ જગ્યાએ એક અભ્યાસ આપણે કર્યો. એક આપણે છારા પોર્ટ છે, એક આપણું સોમનાથ મંદિર છે અને અહીંયા કોસ્ટગાર્ડની ઓફિસ છે. ત્રણેય જગ્યાએ આપણે એર એટેક થયો છે તો એક આર્ટિફિશિયલ એક સીન ક્રિએટ કરીને તંત્રની શું પ્રિપેર્ડનેસ છે તે જોવા માટે આપણે ત્રણેય જગ્યાએ અલગ અલગ ટાઈમે આ અભ્યાસક્રમ આપણે કર્યો, મોકડ્રીલ કરી અને એમાંથી આપણી તંત્રની જે તૈયારી છે તે આપણે જોઈ. ખૂબ જ સારી તૈયારી હોય એવું પ્રથમ દ્રષ્ટિએ આપણે કહી શકીએ. જે ઇન્જર્ડ લોકો છે એમને તાત્કાલિક અહીં એમ્બ્યુલન્સ મારફત શિફ્ટ કરવામાં આવ્યા છે અહીંથી. જે અહીંના ફેમિલીઝ રહે છે એ લોકોને પણ અહીંથી ઇવેક્યુએટ કરીને સેફ જગ્યાએ લઈ જવામાં આવ્યા છે. જે સામાન્ય રીતે કોઈ પણ આવું યુદ્ધની સ્થિતિ હોય તો જે સામાન્ય રીતે નાગરિકોને આપણે સેફ જગ્યાએ શિફ્ટ કરતા હોય છે તે મુજબ કાર્યવાહી કરવામાં આવી. ઉપરાંત એટેક દરમિયાન જે પણ ઘાયલ થયા હોય તેમને પણ દવાખાને તાત્કાલિક શિફ્ટ કરવા જોઈએ તે અનુસાર શિફ્ટ કરવામાં આવ્યા. અને અહીંયા જે દરિયાની બિલકુલ બાજુમાં છે એટલે અહીંયા એક સૂચન થયું છે, તે સૂચનનો અમે અમલ કરીશું કે અહીંયા રેકી રેગ્યુલર થવી જોઈએ. તે રેકી માટે અમે કાર્યવાહી હાથ ધરી છે.